માથાકૂટ થઈ હતી, ત્યારે દુકાનદાર અને મસીદિયા ગામના શખ્સો વચ્ચે તકરાર થયા બાદ મારામારી થતા મામલો પોલીસ મથક સુધી પહોંચ્યો હતો. એકબીજાને ધોકા અને પાઇપથી માર માર્યાની સામસામે પોલીસ ફરિયાદ પણ નોંધવામાં આવી હતી, જેમાં એક યુવાનની હત્યાની કોશિશ કર્યાનું પ્રકાશમાં આવ્યું હતું.
ગઈકાલ તારીખ ચાર બે બે હજાર ચોવીસના રોજ Jamnagar જિલ્લાના પંચકોશી બી ડિવિઝન પોલીસ સ્ટેશનના દરેડ વિસ્તારની અંદર એક ઇપિકો કલમ ત્રણસો સાત મુજબનો ગુનો દાખલ થયેલો છે, જેની અંદર હકીકત એવી છે કે આ કામના જે ફરિયાદી છે નીરજભાઈ નરેન્દ્રભાઈ નાખવા, જે પોતે દરેડ વિસ્તારમાં પાન મસાલાની દુકાન ધરાવે છે અને તેમને ત્યાં ગઈકાલે સવારે સાડા અગિયાર વાગ્યાના સુમારે જે આરોપી છે હારૂન હાસમભાઈ ખફી, એ માવા લેવા માટે ગયેલો અને ફરિયાદીએ એમની પાસે માવાના પૈસા માંગતા માવાના પૈસા આપેલા નહીં અને જો ધંધો કરવો હોય તો પોતાને હપ્તો આપવો પડશે એવી માંગણી કરેલી. અને ત્યારબાદ આ જે માંગણી હતી અને ફરિયાદી સરેન્ડર ન થતાં એમની પાસે જે લાકડી હતી એનાથી ફરિયાદીને માર મારેલો અને ત્યારબાદ ફોન કરી અને પોતાના બીજા સાગરીતોને બોલાવી લીધેલા અને ટોટલ ચાર આરોપીઓએ થઈ ફરિયાદી અને એમના જે દીકરા છે એમને માર મારેલ, જેમાં એમને માથાની અંદર હેમરેજ આવેલ છે. અને આ અનુસંધાને પોલીસે આરોપીઓ વિરુદ્ધ ઇપિકો કલમ ત્રણસો સાત, ત્રણસો ચોર્યાસી અને આઈપીસીની અન્ય કલમો નીચે ગુનો દાખલ કરેલો છે અને સામે આઈપી આઈપીસી કલમ ત્રણસો ચોવીસ નીચે ક્રોસ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે.
Jamnagar ના બર્ધન ચોક વિસ્તારમાં બે માળની ગેરકાયદેસર દુકાનો.